ફેબ્રિકની વાત કરું તો ફૂલ ફેબ્રિક એકદમ તમારે સોફ્ટ રહેવાનું છે. કેટલું રફ યુઝ કરશો આપણે ઘરે તો બી કમ્પ્લેન ના આવે એ ટાઈપનું તમને ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી મળી જશે. તો બ્લાઉઝ પણ ખૂબ સરસ સિક્વન્સ વર્કની સાથે તમે જોઈ શકો છો, પૂરું તમને અલગથી પૂરું વર્કનું સાથે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ એટલે હેવી બ્લાઉઝ કોન્સેપ્ટમાં તમને આપ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું કેટીસી એટલે kesaria textile કંપનીમાં. જી, આજે હું તમને જે સેક્શનમાં લઈ આવ્યો છું તે ડેલી વેર પ્રિન્ટેડની સાડી. જી હા, ડેલી વેર પ્રિન્ટેડની સાડી એટલે ડેલી રેગ્યુલર યુઝમાં આવતી સાડીનું કલેક્શન. અમારા kesaria textile કંપનીમાં માત્ર ને માત્ર એકસો પાંચ રૂપિયાથી તમને રેન્જ ચાલુ થઈ જાય છે, જે અમને અલગ અલગ ફેબ્રિકમાં, જૈસે કે વેટલેસ ફેબ્રિક થઈ ગયું, જોર્જેટ ફેબ્રિક થઈ ગયું, રિનિયલ ફેબ્રિક થઈ ગયું, ટર્કી ફેબ્રિક થઈ ગયું. આમાં તમને અલગ અલગ કોન્સેપ્ટમાં અલગ અલગ ફેબ્રિકમાં તમને દરેક જાતની ઘણી બધી ડિઝાઇન્સો અને પ્રિન્ટ પણ તમને મળી જશે અહીંયા. જી હા, જે કોઈ બહેનો પાર્ટ ટાઈમમાં પોતાનો બિઝનેસ કરવા માંગી રહ્યા છો યા આપણા કોઈ ભાઈ ફેરીનો બિઝનેસ બી કરીને આવી રીતના સાડીનો વેપાર કરે છે યા સેલ લગાવીને બી કરે છે કે જેમને સાડીની દુકાન બી છે, તો એમના માટે kesaria textile કંપનીમાં તમને એકદમ હોલસેલ એટલે કે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં અહીંયા તમને સાડી મળી જશે. જી હા, ફેબ્રિક અને પ્રિન્ટની પૂરી ગેરંટી રહેશે, કેમ કે મેન્યુફેક્ચરિંગ સાથે જોડીને જો તમે પ્રોડક્ટ લો તો તમે એમાં પ્રોફિટ પણ સારો મળી શકે અને એમાં વચ્ચે તમને કોઈ વચ્ચે દલાલ કે તમને વચ્ચે કોઈ ડિસ્ટ્રીબ્યુટર એવો પણ ના હોય અને તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરથી જોડીને તમે પ્રોડક્ટ લો તો એમાં તમને ક્વોલિટી બી સારી અને પ્રાઇસ પણ તમને એકદમ રિઝનેબલ મળી જશે. તો ચાલો આજે તમને હું તમને કલેક્શન બતાવું છું, પણ જો અહીંયા વિઝિટ કરશો તો તમને વેરાયટી તો અમારી પાસે સાડીઓમાં ઘણી બધી મળી જશે, પણ વિડીયોઝ મારફતે હું તમને જરાક સેમ્પલ બતાવું છું. અહીંયા તમને દરેક વેરાયટીમાં અલગ અલગ સાડીઝમાં, જૈસે કે આપણે ડેલી વેર પ્રિન્ટેડની સાડીઝ થઈ ગઈ, કેટલોગ પ્રિન્ટેડ સાડીઝ થઈ ગઈ, સિલ્કમાં થઈ ગઈ, કોટનમાં થઈ ગઈ, ફેન્સી કોટન થઈ ગઈ, વર્કવાળી સાડી થઈ ગઈ, સાડીઝને લગતી દરેક વેરાયટીઝ તમને અહીંયા kesaria textile કંપનીમાં મળી જશે. જોઈ શકો છો, આ તમને એકદમ મોસ્ટ શિફોનમાં ડાર્ક કલર બ્લેક કલરની સાથે મલ્ટી કલર ફ્લાવર પ્રિન્ટમાં જોઈ શકો છો. આવી રીતના તમને ફેન્સી સાડીઝમાં તમે આની સાડીનું પલ્લું છે. ઓલ ઓવર સાડીઝમાં તમે જોઈ શકો છો, આમાં તમને ફૂલ પ્રિન્ટેડ ડિઝાઇન્સ મળી જશે. સાડીની પ્રોપરની લેન્થની વાત કરું તો તમને છ ત્રીસ છ પોઈન્ટ ત્રીસનો કટ મળશે. જી હા, વિથ બ્લાઉઝની સાથે આવી રીતના તમે જોઈ શકો છો. ઓલ ઓવર પ્રિન્ટની સાથે તમે આ સાડીનું બ્લાઉઝ રહેશે. જોઈ શકો સાડીનું બ્લાઉઝ પણ ખૂબ ડિસન્ટ એટલે કે સિંગલ કલર ડોટેડમાં પ્રિન્ટમાં આપ્યું છે. આ કે અંદર સાડીમાં પૂરેપૂરી પ્રિન્ટેડ રહેશે તો સાડીનું બ્લાઉઝ પણ કંઈક જરાક યુનિક રહેશે. તો આવી રીતના તમને ફેન્સી કોન્સેપ્ટમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ ટાઈપની સાડીઓ પણ તમને અહીંયા ઘણી બધી વેરાયટીમાં મળી જશે. નેક્સ્ટ પેટર્ન જે બતાવું છું તમને જે છે સાટિન ડોટ બોર્ડર પરનું છે. જો તમે આવી રીતના સાડી કોઈ પસંદ બી ઓનલાઈન વિડીયોમાં તમે પસંદ કરી શકો તો સ્ક્રીનશોટ લઈને જે સ્ક્રીન પર નંબર છે તેમાં તમે મોકલીને આનો ઓર્ડર અને આની ડિટેલ્સ બી મંગાવી શકો છો. જી હા, ખૂબ સરસ કલેક્શન છે, જોઈ શકો છો. ફેબ્રિકની વાત કરું તો ફૂલ ફેબ્રિક એકદમ તમારે સોફ્ટ રહેવાનું છે. કેટલું રફ યુઝ કરશો આપણે ઘરે તો બી કમ્પ્લેન ના આવે એ ટાઈપનું તમને ક્વોલિટી, બેસ્ટ ક્વોલિટી મળી જશે. ઓલ ઓવર સાડીઝમાં તમે જોઈ શકો છો ફૂલ ફ્લાવર મલ્ટી કલરની પ્રિન્ટ છે અને અંદર તમે જોઈ શકો નાની નાની આવી રીતે તમને જેકોર્ડ એટલે આની સેમ ડોટ બુટ્ટાની ડિઝાઇન્સ બી કરવામાં આવી છે આ ટાઈપના બોર્ડરમાં.
તો ઓલ ઓવર સાડીઝમાં તમને ફૂલ પ્રિન્ટેડ મળી જવાનું. એમાં પણ આમાં તમને હજુ ઘણા બધા કલર્સ અને ડિઝાઇનના બી ઓપ્શન મળી જશે. આ તમને ખાલી હું વીડિયો મારફતે સેમ્પલ્સ બતાવી રહ્યો છું. આમ ટાઈપનું આનું સાડીનું બ્લાઉઝમાં બી કંઈક ડિઝાઇન યુનિક આ ટાઈપની રહેવાની છે, જેમ કે સાડીઝમાં ઓલ ઓવર પ્રિન્ટેડ છે અલગ અલગ, તો એનું બ્લાઉઝની ડિઝાઇન તમને આ ટાઈપમાં રહેવાશે. તમને કીધું તેમ હરેક સાડીઝમાં તમને અલગ યુનિક યુનિક બ્લાઉઝ પેટર્ન તમને મળી જશે. નેક્સ્ટ પેટર્ન જે બતાવી રહ્યો છું તો ઓલ ઓવર સાડીઝ પ્લેન રહેવાની છે, જે આપ તમે જોઈ શકો છો. એમાં વચ્ચે જે બોર્ડરના પટ્ટા આપ્યા છે અને વચ્ચે તમે જરી ટાઈપની બોર્ડરની પટ્ટી આપી છે. હવે એની બ્લાઉઝ વાત કરું બ્લાઉઝ, તો બ્લાઉઝ પણ ખૂબ સરસ સિક્વન્સ વર્કની સાથે તમે જોઈ શકો છો. પૂરું તમને અલગથી પૂરું વર્કનું સાથે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ, એટલે હેવી બ્લાઉઝ કોન્સેપ્ટમાં તમને આપ્યું છે. જૈસે કે વિડીયોમાં તમે બતાવું છું કે અમારો જે કેટલોગ બી લાગી રહ્યો છે, તો તેમાં બી તમે જોઈ શકો સાડીનો બેલ્ટ પ્લસ સાડી અને બ્લાઉઝ. આવી રીતના ફેન્સી ફેન્સી યુનિક સાડીઓમાં તમને ઘણી બધી વેરાયટીઝ અહીંયા મળી જશે. તો સાડીનું બ્લાઉઝ બી ખૂબ હેવી છે, નેટના ફેબ્રિકમાં આવવાનું છે આ ટાઈપનું. તો આ ટાઈપનું તમને પૂરું આ સાડીનું બ્લાઉઝ રહેશે હેવી કોન્સેપ્ટમાં, પૂરું ભરેલું વર્કની સાથે નેટ પર. અને આની સાડીની વાત કરું તો સાડી પણ ખૂબ સરસ તમને લુકમાં આપવામાં આવી છે. આમાં તમને આઠ કલર, છ કલર, ચાર કલર આવી રીતના અજય હોય તો અલગ અલગ કલરનો સેટ આવશે. તો જે કંઈ પ્રોડક્ટ તમે પરચેસ કરશો તો તમારે સેટ વાઇઝ લેવામાં આવશે આ ટાઈપમાં. તો ઓલ ઓવર સારીઝમાં તમે જોઈ શકો છો આવી રીતના તમને પૂરા પટ્ટાની સાથે ડિઝાઇન્સ મળી જશે અને ફૂલ સાડીઝ ઓલ ઓવર સારીઝમાં તમને આવી રીતના ડિઝાઇન્સ મળશે. જેનું બ્લાઉઝ તમને પહેલાં મેં વિડીયોમાં બતાવ્યું તેમ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ હેવી વર્ક કોન્સેપ્ટમાં રહેશે અને ઓલ ઓવર સારીઝ તમને આ ટાઈપની ડિઝાઇન્સમાં તમને મળી જશે. આમાં તમને લાઇટ કલર, ડાર્ક કલર જે બી બાંધો લેશો, તમને એક્ઝામ્પલ બતાવું તો આવી રીતના તમને સેટ વાઇઝ મળી જશે, જેમાં આઠ કલર, છ કલર યા ચાર કલર આવી રીતના ઓપ્શન રહેશે. જે કંઈ પ્રોડક્ટ તમે પરચેસ કરો તો સેટ વાઇઝ પરચેસ કરવાનું રહેશે, કેમ કે જેમને બિઝનેસ કરવા માંગતો કરી રહ્યા છો, એ ઓલરેડી બિઝનેસ છે જેમનો સાડીનો વેપાર કરી રહ્યા છો, તો અમારા kesaria textile કંપનીની તમે અવશ્ય મુલાકાત લો. જેનું એડ્રેસ છે ત્રણ હજાર એકત્રીસ, ત્રણ હજાર બત્રીસ, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat, Gujarat. ત્યાં તમે આવીને વિઝિટ બી કરી શકો છો. અહીંયા તમને વુમેન્સને લગતી દરેક આઇટમ એટલે કે sarees, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupatta, મેચિંગનું તમને દરેક વેરાયટીઝ એક જ સ્થળે એક જ જગ્યા મળી જશે. તો આવી રીતના તમે વિઝિટ કરવા માંગો છો તો વિઝિટ બી કરી શકો છો અને જો તમે ઓનલાઈનની ખરીદી કરવા માંગો છો તો ઓનલાઈન પરચેસ ફેસિલિટીઝ બી અવેલેબલ છે. સ્ક્રીન પર જે નંબર છે તેમાં તમે કોન્ટેક્ટ કરીને એમનો અમારી ઓનલાઈન ટીમથી જોડાઈને તમે આવા ડિટેલ્સ બધી પીડીએફ મંગાવીને ઘર બેઠા પણ ઓર્ડર આપી શકો છો. પણ મિનિમમ ઓર્ડર દસથી પંદર હજારનો હોવો જોઈએ. તો જેવો વ્યુઅર્સ અમારા વીડિયો નવા વ્યુઅર્સ જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો આગલો વીડિયો તમારે કયા પ્રોડક્ટમાં જોઈએ છે. તો બધા વ્યુઅર્સ જે જે અમારો વીડિયો જોઈ રહ્યા છો બધા ભાઈ બહેનોને ધન્યવાદ.
हैं।
आपका जो सिल्क का सेक्शन टू गुड, हाँ, silk and cotton, pure cotton, बहुत बढ़िया सर।
सिल्क ना? Thank you.
देवांग सर, यहाँ पे मुझे दो तीन चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
अच्छा अच्छा, बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
<laughs>
आप अपना खुद का बिजनेस स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी बिजनेस है?
नहीं, ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है?
बढ़िया लग रही है।
और क्वालिटी की बात की जाए तो एक नंबर है।
एक नंबर है।
आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं या वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
नहीं, मैं छठवीं बार आया हूँ।
ऐसा कंपनी तो बहुत है इधर, यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Right, right.
Okay, right.
Really?
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए और एक को अलग बताए। हम यहाँ दो तीन बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है।
जी, जी,
आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा।
जी।
मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।